અમદાવાદ શહેરના ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનના વહીવટદાર રામ, લક્ષ્મણ અને ભરતની જોડીને કોના અને કયા અધિકારીના આશીર્વાદ? ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં જો કોઈને દેશી તેમજ ભારતીય બનાવટના વિલાયતી દારૂની પરમિશનો જોઈતી હોય તો મળો આ રામ, લક્ષ્મણ અને ભરતને. અમદાવાદ શહેરના ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનના આ ત્રણ વહીવટદાર દ્વારા ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂની પરમિશનો આપી યુવાધનને બરબાદી તરફ ધકેલી અધધ ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દેશી દારૂ વેચવા કે વિદેશી દારૂ વેચવા કે અન્ય કોઈ ધંધા માટે પરમિશન જોતી હોય તો રામનો સંપર્ક કરો અને પૈસાની લેતી દેતી મામલે લક્ષ્મણ અને ભરતનો. વધુ વિશેષ અહેવાલ સાથે નામ, સરનામા તેમજ વિડીયો સાથે જોતા રહો VOICE OF KARNAVATI news.